જય માતાજી બધા મિત્રોનો, તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ આપણી વાડીએ વ્લોગ બનાવવા અને ત્યાંના અમારી વાડી અને ત્યાંના સુંદર દ્રશ્યો તમને બતાવીશું. વ્લોગમાં એન્ડ તક બના રહેજો. તો ફાઇનલી આપણે પહોંચ્યા છીએ આપણી વાડીએ. તો જોઈ શકો છો અમારી વાડીનો નજારો. આ છે જમરૂખનું ઝાડ, આ છે કેળ. જોઈ શકો છો આ પોપિયા પણ બહુ મોટા મોટા છે. આયા છે ડુંગળી ને આયા છે રીંગણા. આવી કાંઈક અમારી વાડી છે. તો જોઈ શકો છો ઓલી બાજુ ઝાડ વાવી હતી અને આ બાજુ છે બાજરી વાવેલી. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણી વાડીની બહાર શેકડેમમાં જવા માટે. તો રસ્તો કાંઈક આવો હતો, જોઈ શકો છો કાંટાવાળો. આવા રસ્તામાંથી મેં હાલીને આવ્યા છીએ. જોઈ શકો છો અહીંયા કાંઈક આવું વાતાવરણ છે. હા, પાણી ભર્યું છે. એસ કે ભાઈ પૂછે છે પાણી ભર્યું છે. જોઈ શકો છો આયા તો એકલા કાંટાળા ઝાડવા જ છે બધી બાજુ, જ્યાં જોવો ત્યાં સુધી. તો આપણે કાંટા ખાન ખાને આવ્યા તો ખરા, પણ આપણો ધક્કો ફેલમાં ગયો છે, કારણ કે શેક ડેમમાં તો પાણી જ નથી ભર્યું. જોઈ શકો છો આખો શેક ડેમ ખાલી છે. સુનિલભાઈનું રિએક્શન જોયું આપણે.
હું યાર, તે તો ખોટા ખોટા ધક્કા ખવડાવ્યા. ખોટે ખોટું કાંઈ પાણી હતું નહીં, ખોટા તડકાના કાંટા ખવડાવ્યા.
જો સુનિલભાઈ ખાટા ક્યાં છે, તડકાના કાંટા ખવડાવ્યા તે.
કાંટા થાય ને તડકાના, પાણી છે પાણી છે કરીને કેટલા કાંટા ખાધા છે. અહીંયા આવ્યા તો જો તો એટલું પાણી છે, જુઓ તમે દેખાડીએ ને.
જોઈ શકો છો એટલું પાણી છે આયા. તો આપણે કોરો શેકડેમ જોઈને આવ્યા ત્યાં તો મારા પપ્પા પાણી વાળવા આવી ગયા છે આયા.
અને જો એકારે બબ્બે ફોનમાં વ્લોગિંગ શૂટ છે. નિલેશભાઈનો ફોન છે ને આપણો મોબાઈલ છે. જો નિલેશભાઈ ગુંદાની ભાજી તોડે છે.
હાલો તો નિલેશભાઈ ગુંદાની ભાજી તોડે ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો, પછી હવે મળીએ આપણે.
તો આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ આપણે એક નવા વ્લોગમાં.